Welcome to YouTube channel Ramesh Kaila. GNM second યરના Gujarat nursing કાઉન્સિલમાં પૂછાયેલા કેટલાક ઓબ્જેક્ટિવ, જેમાં આપણે ઓલરેડી ચાઇલ્ડ હેલ્થ MSN 1 અને હાલમાં આપણે MSN 2ના વિડીયો જોઈ રહ્યા છીએ. ત્યારે MSN 2માં આપણે ઓલરેડી બે ભાગ વિડીયો બનાવી નાખ્યા છે અને પોસ્ટ કરી દીધા છે, તો જેમને પણ પાર્ટ 1 અને પાર્ટ 2 ન જોયા હોય તે ચોક્કસ જોઈ લેજો. ત્યાર પછીનો MSN 2માં પાર્ટ 3 અને એ છે ખૂબ અગત્યના એવા જોડકા જોડો, મેચ the following. તો મેચ the ફોલોઈંગમાં આપણે માત્ર એટલું જ ધ્યાન રાખવાનું હોય કે જ્યારે પણ પરીક્ષામાં, એક્ઝામમાં જોડકા જોડવાના આવે ત્યારે એ સેક્શન છે એ સંપૂર્ણ આપણા પેપરમાં લખાયેલો હોવો જોઈએ. ક્યારે પણ જોડકું છે એ એની સામે ડી કે ડીની સામે સી, આ રીતે જોડકું ક્યારેય જોડાય નહીં. જોડકું હંમેશા આખું જોડવાની ટેવ પાડો. જે રીતે આપણે અહીં જવાબ આપ્યો છે એ જ રીતે જોડકું જોડો. જ્યારે આન્સર લખો ત્યારે આન્સર લખી અને એ સાઈડના બધા જ લખી નાખો, પાંચે પાંચ, ABCDE, tuberculosis, typhoid, diphtheria, mumps અને ટિટેનસ. સામે બીમાં છે Clostridium tetani, Mycobacterium tuberculosis, Salmonella typhi, varicella zoster, Corynebacterium diphtheriae અને પેરામિક્સો વાયરસ. તમને જે જોડકા જોડતા આવડતા હોય એની સામે તમને એમ લાગે કે એ સેક્શનની સામે આ મેચ છે, પહેલાં એટલા જ જોડી દો, જે બાકી રહે એને પછી વિચારીને જોડવાનો પ્રયત્ન કરો. આપણને ખ્યાલ છે કે ટ્યુબરક્લોસિસ કે નથી થાય તો માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલે, પછી મમ્સ તો પેરામેક્સિકો વાયરસ, ડિપ્થેરિયા તો કોર્નિબેક્ટેરિયમ ડિપ્થેરી. હવે રહ્યું કયું? તો ટાઇફોઇડ અને ટીટેનસ. તો ટીટેનસનું પાછું આવડી ગયું, ક્લોસ્ટ્રીડિયમ ટીટેની, તો રહ્યું ટાઇફોઇડનું. પછી બે છે એમાંથી ગસ કરી અને સાલ્મોનેલા ટાઇફી લખો. તો આ રીતે હંમેશા જોડકા જોડવાનો પ્રયત્ન કરવાનો. પહેલાં આ ભાગ સંપૂર્ણ લખી નાખવાનો, સામે એરા કરી અને આ જ રીતે જોડકા જોડવા જોઈએ. નેક્સ્ટ જોડકું છે mumps, tetanus, enteric fever, diphtheria, plague, lockjaw, Salmonella typhi, sick test syndrome, case management, infertility અને રેટ ઓરિજિન. મોટાભાગના જોડકા એવા હોય કે કાં કોઝેટિવ ઓર્ગેનિઝમ હોય અને કાં એનું પ્રાઇમ જે મેઇન જે સાઇન સિમ્ટમ હોય એ હોય, તો એનાથી જ જોડકા બનતા હોય. તો અહીં જવાબમાં આવશે મમ્સ, તો ઇન્ફર્ટિલિટી, કારણ કે મમ્સનું કોમ્પ્લિકેશન છે એ મોટી ઉંમરે ઇન્ફર્ટિલિટી જોવા મળે. ટિટેનસ તો લોકજો, એનું સાઇન સિમ્ટમ લોકજો છે. એન્ટ્રિક ફીવર સાલ્મોનેલા ટાઇફીથી થાય. ડિપ્થેરિયામાં કયો ટેસ્ટ કરવામાં આવે? તો સિક ટેસ્ટ કરવામાં આવે. પ્લેગ કેનેથી ફેલાય? તો રેટ ઓરિજિન, એટલે ઉંદરથી થતો રોગ છે. Next, laryngeal cancer, arthrodesis, biological response modifier, cellulitis અને થ્રોમ્બોલાઇટિક થેરાપી. થોડુંક અઘરું જોડકું છે પણ આવડી જાય એવું જોડકું છે. તમે ગસ કરો, વિચારો તો આવડી જાય. Monoclonal antibodies, infection of dermis layer and subcutaneous tissue, surgical fusion of joint, tissue plasminogen activator, hoarseness, muscular cramp like pain. તો જ્યારે જોડકું જોડીએ ત્યારે આપણને ખબર હોય કે લેરિન્જિયલ કેન્સર હોય તો હોર્સનેસ ઓફ વોઇસ જોવા મળે, એ આપણને આવડી જાય. સેલ્યુલાઇટિસ એટલે શું હોય? તો સ્કિન ઇન્ફેક્શન હોય, ડર્મિસ અને એપિડર્મિસ લેયર અને સબક્યુટેનિયસ લેયરનું સ્કિન ઇન્ફેક્શન હોય. તો બે ત્રણ જોડકા જોડતા આવડી જાય તો પછી આગળ ઓર્થોડેસિસ એટલે શું કહેવાય? ઓર્થોડેસિસ એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટ, જોઈન્ટનું એડહેશન કરવું એને ઓર્થોડેસિસ કહેવાય. તો surgical fusion of joint, surgically joint, બે જોઈન્ટ હોય એને ભેગા કરો તો એને કહેવાય ઓર્થોડેસિસ. બાયોલોજિકલ રિસ્પોન્સ મોડિફાયરમાં આવે મોનોક્લોનલ એન્ટીબોડીઝ, તો યાદ રાખજો, મોનોક્લોનલ એન્ટીબોડીઝ એટલે બાયોલોજિકલ રિસ્પોન્સ મોડિફાયર કહેવાય. સેલ્યુલાઇટિસમાં ડર્મિસ અને સબક્યુટેનિયસ ટિશ્યુમાં ઇન્ફેક્શન લાગે. થ્રોમ્બોલાઇટિક થેરાપી હોય તો એમાં ટિશ્યુ પ્લાઝ્મોજન એક્ટિવેટર હોય. કેવું હોય? ટિશ્યુ પ્લાઝ્મોજન એક્ટિવેટર હોય. તો આવું યાદ રાખો તો આપણને થોડું થોડું યાદ રહી જાય. ત્યાર પછીનું જોડકું છે ટિનિટસ, માયરિંગોટોમી, લ્યુકેમિયા, સાઇનોસિસ અને ફ્રંકલ. સામે છે ટેમ્પેનિક મેમ્બ્રેનમાં incision, bone marrow transplantation, bluish colour of skin, inflammation of hair follicle અને droplet infection, unwanted noise in a head. તો ઘણી વખત આપણને કેટલું બધું જો ટિનિટસ હોય તો ટિનિટસ એટલે કાનમાં અવાજ આવવો, તો અનવોન્ટેડ નોઇસ ઓફ હેડ થયું. માયરિંગોટોમી તમને આવડે. માયરિંગોટોમી એટલે ટિમ્પેનિક મેમ્બ્રેનમાં ઇન્સિઝન મૂકવો, ટિમ્પેનિક મેમ્બ્રેન બદલાવી તો માયરિંગોટોમી કહેવાય. લ્યુકેમિયા, બ્લડ કેન્સરમાં શું કરવું જોઈએ? તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવું જોઈએ. સાઇનોસિસ કેને કહેવાય? તો ચામડી ભૂખરા રંગની થાય તો સાઇનોસિસ કહેવાય. ફ્રંકલ કેને કહેવાય? તો હેર ફોલિકલમાં ઇન્ફ્લામેશન હોય તો ફ્રંકલ કહેવાય. અને પછી આપણે જોડકા જોડવા જોઈએ આ રીતે. ટિનિટસ તો unwanted noise in a head or ear, Myringotomy, incision in tympanic membrane, leukemia, bone marrow transplantation, cyanosis, bluish color of skin, furuncle તો inflammation of hair follicle. Vertigo, cyanosis, vesicle, myopia, tinnitus, small fluid fill in a sac, near sightedness, ringing sound in ear, હલનચલનનો સામાન્ય અનુભવ એટલે abnormal sensation of movement, bluish discoloration of skin અને અલ્સર. તો આ પણ એ જ રીતે આવશે. વર્ટાઇગો તો અબનોર્મલ સેન્સેશન ઓફ મુવમેન્ટ. વર્ટાઇગોમાં શું હોય? ચક્કર આવે, હલનચલનમાં થોડુંક અઘરું પડે તો એને કહેવાય વર્ટાઇગો. વર્ટાઇગો એટલે ચક્કર આવવું. જ્યારે કાનના લિબિરિન્થમાં એટલે કાનમાં આવેલા પ્રવાહીમાં ઇમ્બેલેન્સ થાય ત્યારે વ્યક્તિને ચક્કર આવે તો એને કહેવાય vertigo. Cyanosis, bluish colour discoloration of skin. Vesicle તો સ્મોલ ફ્લુઇડ ફિલ્ડ સેક એટલે નાની ફોડકીઓ. માયોપિયા તો નિયર સાઇટનેસ. ટિનિટસ તો ringing sound in ear. Next છે ડિસઆર્ટિક્યુલેશન. કેવું કહેવાય? Disarticulation, rheumatic fever, biological response modifier પાછું એ નહીં આવ્યું, મેનિન્જાઇટિસ, વૂપિંગ કફ. તો આમાં આવશે આર્ટિક્યુલેશન એટલે એમ્પ્યુટેશન થ્રો એ જોઈન્ટ, એટલે ડિસઆર્ટિક્યુલેશન એટલે જોઈન્ટમાંથી નોખું કરવું એને કહેવાય ડિસઆર્ટિક્યુલેશન અથવા તો એમ્પ્યુટેશન. રુમેટિક ફીવર તો કે પોલીઆર્થરાઇટિસ. રૂમેટિક ફીવરમાં બધા સાંધામાં દુખાવો થતો હોય, બધા સાંધામાં ઇન્ફ્લામેશન હોય, પોલીઆર્થરાઇટિસ. બાયોલોજીકલ રિસ્પોન્સ મોડિફાયર આપણે આગળ જોયું હતું તો મોનોક્લોનલ એન્ટીબોડીઝ હોય. મેનિન્જાઇટિસ તો બ્રુડઝિન્સ્કી સાઇન કહેવાય, બરાબર? ગરદન અકળ થાય આ તે એ બ્રુડઝિન્સ્કી સાઇન કહેવાય. વૂપિંગ કફ તો બોર્ડેટેલા પર્ટુસિસ. ત્યાર પછીના જોડકામાં ગેસ્ટ્રાઇટિસ, રાઇનાઇટિસ, એપિસ્ટેક્સિસ, મોન્ટોક ટેસ્ટ, શિક ટેસ્ટ અને સામે છે TB, diphtheria, inflammation of liver, inflammation of nasal mucosa, malformation of penis અને ઇન્ફ્લામેશન ઓફ સ્ટમક. તો ખૂબ સરસ અને એકદમ સિમ્પલ જોડકું છે. ગેસ્ટ્રાઇટિસ તો ઇન્ફ્લામેશન ઓફ સ્ટમક, રાઇનાઇટિસ તો ઇન્ફ્લામેશન ઓફ નેઝલ મ્યુકોસા, એપિસ્ટેક્સિસ તો માલફોર્મેશન ઓફ પેનિસ. જ્યારે પેનિસના ઉપરના ભાગમાં યુરેથ્રાનું ઓપનિંગ હોય કે નીચેના ભાગમાં યુરેથ્રાનું ઓપનિંગ હોય અને યુરિન છે એ ગ્લાન્સ પેનિસમાંથી છેક પાસ ન થતો હોય, આગળના ઓપનિંગ યુરેથ્રાના પાસ ન થતો અને વચ્ચેના ઓપનિંગમાંથી થાય તો એને એપિસ્ટેક્સિસ કહેવાય. મોન્ટોક ટેસ્ટ તો ટ્યુબરક્લોસિસ, શિક ટેસ્ટ તો ડિપ્થેરિયા.
Cervix cancer, deafness, intraocular pressure, typhoid. સામે છે Widal test, ELISA, Pap smear, whisper test અને ટોનોમેટ્રી. ખૂબ સહેલું, એકદમ સુંદર. સર્વિક્સ કેન્સરમાં પેપ્સમિયર ટેસ્ટ કરાય, ડેફનેસમાં વિસ્પર ટેસ્ટ કરાય, ઇન્ટ્રાઓક્યુલર પ્રેશરમાં ટોનોમેટ્રિક ટેસ્ટ કરાય અને ટાઇફોઇડમાં વિડાલ ટેસ્ટ કરાય. ટેસ્ટનું જોડકું આવડે તો જબરજસ્ત થઈ જાય. Opacity of lens, streptomycin, apnea, tympanoplasty અને એન્ટ્રિક ફીવર. સામે typhoid, cataract, tympanic membrane, absence of breathing અને ટીબી. આ પણ એવું છે, ઓપેસિટી ઓફ લેન્સ એટલે કેટરેક્ટ કહેવાય. જ્યારે લેન્સમાં, આઈ લેન્સમાં જ્યારે ઓપેસિટી આવી જાય, એકદમ ડાર્ક થઈ જાય તો એને કહેવાય કેટરેક્ટ. સેનાઇલ ચેન્જીસ થઈ જાય તો એને કહેવાય કેટરેક્ટ. સ્ટ્રેપ્ટોમાઇસિન કેમાં અપાય? તો ટ્યુબરક્લોસિસમાં અપાય. એપનિયા એટલે શું કહેવાય? બ્રિધિંગ, એબસન્સ ઓફ બ્રિધિંગ કહેવાય. ટિમ્પેનોપ્લાસ્ટી ટિમ્પેનિક મેમ્બ્રેનમાં થાય. એન્ટ્રિક ફીવર ટાઇફોઇડ. તો આ હતા કેટલાક જોડકા અને ખૂબ સરસ જોડકા જોડતા તમને એક વખત આવડી જાય. જોડકાથી આપણને ઘણી બધી ખાલી જગ્યાઓ પણ આવડે. આપણને એમ થાય કે જોડકા જોડવામાં શું, પણ જેની સામે મેચ આવતું હોય એ ઘણી વખત ખાલી જગ્યા અને ખરા ખોટામાં પણ આપણને પૂછાતું હોય. તો આવું સરસ મજાનું જોડકા વ્યવસ્થિત જોડો, તમને ખ્યાલ આવે. ત્યાર પછી આપણે ઘણી બધી એવી જે ડેફિનેશન છે કે જેનું ગીવ the meaning, જે બબે માર્કનું હોય ગીવ the meaning, એમાં એ પણ આપણે સમયની અનુકૂળતા પ્રમાણે લેશું. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, આપણા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.